મ્યુનિસિપલ કોર્પોરેશનના વટવા વોર્ડમાંથી સભ્ય તરીકે ચૂંટાયેલા હતા. આ સમય દરમિયાન તેઓ શ્રીએ Water Supply and Sewage Committee તથા હાઉસિંગ ઇમ્પ્રુવમેન્ટ એન્ડ EWS Awas Yojana કમિટીમાં સભ્ય તરીકે તેમજ રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં ડેપ્યુટી ચેરમેન તરીકે રહી આ શહેરની સુંદર સેવા કરી હતી. સ્વર્ગસ્થ શ્રી ખેલદિલી તથા મિલનસાર સ્વભાવના તેમજ કર્મનિષ્ઠ લોકસેવક હતા. તેમના અવસાનથી આ શહેરે એક સારા નાગરિક તથા આદર્શ પ્રજાસેવક ગુમાવ્યા છે.
હાય કમિશનર! હાય કમિશનર! હાય રે મેયર! તારા તો નામના જાજિયા લેવાય, કોઈ ના સાંભળે. કાન વગરના, નાક વગરના. હાય રે મેયર! મારી નાખ્યા શહેરના નાગરિકોને. ગંદુ પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા. રોગચાળો ફેલાયો છે, કોઈ ના સાંભળે. કાન વગરના, નાક વગરના. હાય રે મેયર! હાય કમિશનર!
એ એ એ એ.
હાય રે ભાજપ! હાય રે મેયર! હાય રે મેયર! તારા તો રાજમાં ચારે બાજુ ગંદુ પાણી આયા કરે, કોઈ ના સાંભળે. કાન વગરના, નાક વગરના. હાય રે મેયર! હાય કમિશનર! હાય રે મેયર! હાય.
ગંદુ પાણી, દાણીલીમડામાં ગંદુ પાણી, જમાલપુર ગંદુ પાણી. આજા આજા, જમાલપુર બોલો.
એ ભાઈ, એ જમાલપુર.
બોલો.
બહેરામપુરામાં ગંદુ પાણી.
પાણી વિશે.
અમારે ત્યાં બહેરામપુરમાં, દાણીલીમડા, ગોમતીપુર બધી જગ્યા પાણીમાં ગંદુ પાણી આવે છે અને એમાં કોઈ કોર્પોરેશન ધ્યાન આપતી નથી ને કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે, પણ પાણીના એ લોકો સોલ્વ કરતા નથી. ગંદુ પાણી આજની તારીખમાં અમદાવાદમાં બધી જગ્યાએ આવે છે.
અમદાવાદ શહેરના ગોમતીપુર.
સામાન્ય સભા મહિનામાં એક વખત આવે છે. સામાન્ય સભામાં અમદાવાદની પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે ઘણા બધા કોર્પોરેટર તૈયારી કરીને આવે છે ને અહીંયા જે શાસન પક્ષ છે એ સમેટી લેવામાં આવે છે સભા. શું કહેશો?
આજે અમદાવાદ શહેરની અંદર જે મહિનામાં એક વખત સામાન્ય સભા મળે છે, મેયરના અધ્યક્ષસ્થાને મળી હતી. એની અંદર અમે લોકો જે સિનિયર કાઉન્સિલરો છે એ લોકો સંપૂર્ણ તૈયારી કરીને આવ્યા હતા. પ્રાથમિક પ્રશ્નો જે અમદાવાદ શહેરના હોય એના માટે અને એ પ્રશ્નોને વાચા આપવા માટેની અમારી જે રજૂઆત હતી એ રજૂઆત અમે આજે કરવા માટે જ્યારે કરવાના હતા, એમાં ભારતીય જનતા પાર્ટીની આજે પોલ ખુલવાની હતી. જે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર પ્રી મોન્સૂનના નામે ભાજપ દ્વારા કરવામાં આવે છે એ આજે એમને ખબર હતી કે ખુલ્લો પડી જવાના છે. આજે ફક્ત ને ફક્ત એ બહાનું લઈને મેયર સાહેબે બોર્ડ સમેટી લીધું. અમદાવાદ શહેરના નાગરિકોના ખૂબ મોટા પ્રમાણમાં પ્રાથમિક પ્રશ્નો માટે વાચા આપવા માટે લોકો એવી તૈયારી કરી રહ્યા હતા કાઉન્સિલરોએ કે એમના ત્યાં ડ્રેનેજની સમસ્યા હોય, પાણીની સમસ્યા હોય, સમગ્ર અમદાવાદ શહેરની અંદર ગોમતીપુર હોય, રખિયાલ હોય, સરસપુર હોય, બાપુનગર હોય, ઓઢવ હોય, દાણીલીમડા હોય, બહેરામપુરા હોય, ચાંદખેડા હોય, કુબેરનગર હોય કે કોઈ પણ વિસ્તાર એવો નથી જ્યાં પોલ્યુટેડ પાણીથી લોકો ત્રાહિમામ ના પુકાર્યા હોય, પાણીનો પ્રેશર નથી. આ તમામ સભ્યો દ્વારા આજે રજૂઆત કરવાના હતા ત્યારે મેયરશ્રીએ એમને ભનક આવી ગઈ હતી કે આજે એમના જે કરોડોનો ભ્રષ્ટાચાર તંત્ર સાથે એ લોકો મેલાપ કરીને કરી રહ્યા છે એ આજે ખુલ્લો પડી જવાનો છે. એ નેમ લઈને એમને આખી વાતને તંત્ર દ્વારા એમને તંત્રને મદદ કરવા માટેના કે એમને હું કહું તો એ જ પ્રમાણે કહેવાય. અને આજ જુઓ તો કોઈ વિસ્તાર એવો નથી કે જે અમદાવાદ શહેરના વિસ્તારની અલગ અલગ બોટલો આપને હું બતાવું કે એ એક જ વિસ્તારના નથી, અલગ અલગ વિસ્તારની એ બોટલો છે. તો હું માનું ત્યાં સુધી તંત્રને આ બાબતમાં કમિશનર સાહેબ ખૂબ સિન્સિયર લઈને આ નિરાકરણ લાવવું જોઈએ, જેનાથી જે લોકો હાડમારી વેઠવી રહ્યા છે કરોડો રૂપિયાના બજેટ હોવા છતાં, તો એનું નિરાકરણ આવી શકે.
દર વખતની જેમ આજે પણ બોર્ડ સમેટી લેવામાં આવ્યું, શું કહેશો?
અમદાવાદ શહેરની અંદર ઘણા પ્રશ્નો છે. ભ્રષ્ટાચારે માઝા મૂકી છે અને ભ્રષ્ટાચારની પોલ ના ખુલે એનાથી ભારતીય જનતા પાર્ટી ગભરાઈ ગયું છે. છેલ્લા 3.5 વર્ષના શાસનમાં જે રીતે વિવાદાસ્પદ કામો આવ્યા હતા, એ વિવાદાસ્પદ કામોમાં હમણાં જે શીર્ષ નેતૃત્વ છે એમની હકાલપટ્ટી થઈ છે અને એની પોલ ના ખુલે અને ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ નીવડ્યું છે અને એના કારણે આજે આજનું બોર્ડ આ લોકો સમેટી લેવું પડ્યું છે અને એ લોકો ભાગી ગયા છે ડાયસ ઉપરથી.
અમદાવાદ શહેરના પ્રશ્નો મહિનામાં એક વખત સામાન્ય સભામાં કરવામાં આવે છે, એ શાસન પક્ષ સાંભળતા નથી, શું કહેશો?
આ માટે અમે 3.5 વર્ષથી અમદાવાદ શહેરના જે પ્રાથમિક સુવિધાના કામો અંગે અમારા સિનિયર કાઉન્સિલરો બી રજૂઆત કરતા હોય છે. એક કાનથી સાંભળે છે, બીજા કાનથી કાઢી નાખે છે. આજે અમદાવાદ શહેરના અમદાવાદ પૂર્વમાં 45 લાખની વસ્તી ધરાવતું શહેર છે, જેમાં મોટાભાગના વિસ્તારો જેમ કે બહેરામપુરા, જમાલપુર વિસ્તાર, દાણી લીમડા, આમાં વોટર પોલ્યુશનની એટલી બધી ફરિયાદ છે, પરંતુ આ લોકો વોટર પોલ્યુશનનો પ્રોબ્લેમ હલ કરતા નથી. ગયા વર્ષે આ બાબતે, આમ તો છેલ્લા 10 વર્ષથી, 18 વર્ષનું એમનું શાસન છે, 10 વર્ષથી આ લોકો મોટી મોટી જાહેરાતો કરે છે કે વોટર પોલ્યુશન માટે જૂની લાઈનો બદલવામાં આવશે, પરંતુ આ લોકો લાઈનો બદલતા નથી. 33 કરોડ, લગભગ 50 કરોડની ગયા વર્ષે જાહેરાત કરી હતી અને આ વખતે 333 કરોડની આ લોકો જાહેરાત કરી છે અમદાવાદ આ લોકો મધ્ય ઝોનમાં, પરંતુ આજ દિન સુધી કામ ચાલુ કરવામાં આવ્યું નથી. આ ખૂબ દુઃખદ બાબત છે.
પૂરના જે વિસ્તાર છે ત્યાં ઘણી બધી સમસ્યાઓ છે, શું કહેશો?
ત્યાં અમારી પ્રાથમિક સુવિધાના જે કામો થવા જોઈએ એ અત્યાર સુધી થયા નથી. અમારા બજેટના કામો હજી સુધી થયા નથી. શી ખબર આ ભાજપનું શાસન કેવી રીતે ચાલી રહ્યું છે એ જ ખબર નથી પડતી. અનેકો વાર બોર્ડની અંદર રજૂઆત કરવામાં આવે છે, જ્યારે બોર્ડની અંદર એક બે સભ્યોને જ બોલવા દેવામાં આવે છે ને આ રીતે દર મહિને બોર્ડની વખતે આ રીતે બોર્ડ બંધ કરીને પબ્લિકની જે ફરિયાદોની વાચા અમારે આપવાની હોય છે તો મેયર અને એમના જે કમિશનરશ્રીઓ બધા ઉઠીને બહાર જતા રહે છે. તો અમારે હવે ફરિયાદો કરવી તો કોને કરવી? એના માટે નહીં અમારી અગર ફરિયાદો સાંભળવામાં નહીં આવે તો ગાંધી ચીંધ્યા માર્ગે અમે કોઈ એક્શન પ્લાન નક્કી કરી ને જે બી અમે નક્કી કરીશું, અમારા કોર્પોરેટર સાથી કોર્પોરેટર મળી ને અમે કોર્પોરેશનની સામે ધરણા કરીશું.
જે મંદિરો છે તે તોડવામાં આવી રહ્યા છે. આ જ પ્રકારની વાતની રજૂઆત વિરોધ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો, જેને સામાન્ય સભા બરખાસ્ત કરાઈ. કેમેરામેન ઇમરાન શેખ સાથે દિનેશ.
નથી થતા. તમે ધારાસભ્યને કહેજો ક્યાં થાય છે, શું થાય છે. સંકલન સમિતિમાં તમારા ધારાસભ્યના કાર્યકર્તા એ પોતે રાડો પાડે છે, તમારા ધારાસભ્ય બૂમો પાડે છે. બીજી મારી મહત્વની વાત છે
મુદ્દા પર આવો.
મેયરશ્રી, મારો બીજો મહત્વનો મુદ્દો છે કે 1-2 વર્ષ સતત આપણે રાહ જોઈ મારા પૂર્વ વિસ્તારના હાટકેશ્વર બ્રિજને. હવે એક ટેન્ડરની વાત આવી, એ ટેન્ડર પણ મંજૂર થશે કે નહીં થશે ખબર નથી. હાટકેશ્વર બ્રિજ ક્યારે તૂટશે એ ખબર નથી. પરંતુ સૌથી આંચકાજનક અને એક શોકિંગ બાબત કહી શકાય કે અમદાવાદ શહેરમાં 1368 ધાર્મિક સ્થળો તોડવા માટે આપણા એસ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા નોટિસ આપવામાં આવી. હવે મેયરશ્રી, હાલના ચાતુર્માસનો સમય ચાલુ થઈ ગયો. આવનારા દિવસમાં શ્રાવણ મહિના જેવા ધાર્મિક તહેવારો આવી રહ્યા છે. સુપ્રીમ કોર્ટને હાઈકોર્ટના આદેશના હેઠળ આપણે ધાર્મિક સ્થળોને તોડવાની વાત કરી. આજે અમદાવાદમાં ધાર્મિક જનતા જે છે ને એ ટોળે ટોળે વળીને ચિંતા કરે છે કે આ અમારી આસ્થાનું કેન્દ્ર છે. 6 મહિના પહેલા આખા ગુજરાતમાં, મારી વાત સાંભળો ચેરમેનશ્રીને કહી દો, મારી વાતને સાંભળે.
માન્ય મેયર શ્રી, જ્યુડિશિયલ મેટર છે, મંદિર તોડવાના નથી, આપણે રિલોકેટ કરીશું અથવા તો એને આપણે વાત કરીએ કે ઇમ્પેક્ટની અંદર કાયદેસર કરીશું.
કેટલા નહીં નહીં
કોંગ્રેસ અત્યારે મંદિરની વાત કરે છે, રામ મંદિરનો પ્રસ્તાવ આવ્યો ત્યારે કોંગ્રેસે ઠરાવની અંદર સંમતિ નથી આપી અને અત્યારે આ મંદિરોની વાતો લઈને નીકળ્યા છે.
કેટલા બેન, મારી વાત સાંભળો. મેયરશ્રી, રામ મંદિરની વાત કરે, હું તમને કહું છું, સાંભળો.
કોંગ્રેસના ખોટાની અંદર રામ મંદિર વખતે આપણા મિત્રો અહીં બેઠેલા એ લોકોએ વોકઓવર કર્યો હતો અને ઠરાવની અંદર સંમતિ આપી નથી.
ભારતીય બે મિનિટ, તમે મંદિરો તોડીને હિન્દુ ધર્મની આસ્થા સાથે છેડા કરો. ભારતીય જનતા પાર્ટીમાં મંદિરની વાત છે. ભારતીય જનતા પાર્ટીમાં મંદિરો તોડી તોડ છે. હજી સુધી આપણે બધા શહેરીજનો વરસાદની કાગ જોડે રાહ જોઈ રહ્યા છે. મારું આપને કેવું છે કે થોડાક ઇંચ વરસાદની અંદર પણ આપણે ભૂતકાળમાં થોડા દિવસ પહેલા જ્યારે વરસાદ આવ્યો ત્યારે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. આપણે પ્રી મોન્સૂનના પ્લાનના નેજા હેઠળ એસી ચેમ્બરમાં બેસીને અધિકારી જે કહે છે આપણે મંજૂર રાખીએ છીએ, પરંતુ મારો પ્રશ્ન એ છે કે પાછળથી એ કામ થાય છે કે નથી થતું? મેયરશ્રી, પૂર્વ વિસ્તારમાં નરોડાથી નારોલ સુધીનો આખો રસ્તો, ઘોડાસરથી લઈને મેઘાણીનગર સુધીનો રસ્તો, આ બધામાં મોટી મોટી ડક લાઈનો નાખવામાં આવી છે. એ ડક લાઈનો લઈને
જગદીશભાઈ, આખો આ નવો આઇકોનિક રોડ જ ઇસ્યુ છે.
એ ડક લાઈનોની અંદર પણ આપણે super sucker machine, jetting machine, આવી મશીનરી કોન્ટ્રાક્ટરનો પ્રોવાઈડ કરીએ છીએ.
વાત અલગ છે, iconic road આખો
એ પ્રોવાઈડ કર્યા પછી પણ આપણા લોકોની પરિસ્થિતિ ઠેરની ઠેર રહે છે. પ્રી મોન્સૂન માટે મારું એવું સ્પષ્ટ માનવું છે કે હવે અમદાવાદ શહેરની ગીચતા, પોપ્યુલેશન દિન પ્રતિદિન વધતી રહી છે. વિસ્તાર એ છે અને પબ્લિક વધી રહી છે. પહેલા ખુલ્લી જમીનને ખુલ્લા પ્લોટ આપણને મળતા હતા તો એની અંદર વરસાદનું પાણી ફેલાઈ જતું હતું, પ્રજાને હાડમારી ઓછી પડતી હતી. છેલ્લે નવો વિકસિત વિસ્તાર સેલા આપણે જોયું કે સેલા વિસ્તાર જે અમદાવાદના નગરજનો માટે પોશ વિસ્તાર કહેવાય, આજે એ નગરજનો પસ્તાય છે કે આના કરતા પૂર્વમાં હોત તો અમે સારું હતું. જ્યારે ભારે નથી આવતું પણ એની અસર આખા અમદાવાદમાં થાય, કારણ કે અમદાવાદનું નેટવર્ક આખું રિંગ રોડ સાથે સંકળાયેલું છે.
જગદીશભાઈ, એ અમદાવાદ શહેરી સત્તા વિકાસમાં આવે છે, ઓડામાં આવે છે, આપણા વિસ્તારમાં નથી આવતું.
દિલીપભાઈ, અરે આપની વાત સાચી, ભરાતું પાણી અને વહેતું પાણી એ જોતું નથી કે આ ઓડા છે કે ગુડા છે.
આપ
મેયરશ્રી, મારો પ્રશ્ન એ છે, મારો સવાલ એ છે કે પાણીના,
નહીં નહીં નહીં, ઓડાના વિસ્તારમાં છે ને, ઓડા એમાં કામ કરી રહ્યું છે અને આ ઓડાએ જોવાનું છે, આપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નથી જોવાનું.
હું તમને ટેકનિકલી એક મિનિટ, એક મિનિટ, હું ટેકનિકલી મેડમ મેયરશ્રી,
આપણી હદની અંદર આપણે ત્યાં બતા કઈ જગ્યા પર્ટિક્યુલર નામ લઈને કહેવાનું કઈ જગ્યાએ ભરાય છે પાણી.
હું તમને મેયરશ્રી,
માનનીય મેયરશ્રી, સભ્યશ્રી બોલતા હોય તો આપને વિનંતી કરું છું, એમનું વાક્ય પૂરું થઈ જાય પછી બોલે.
આખા રોડો કહી દીધા બધાએ, બધા રોડ પર પાણી ભરાય છે.
મેયરશ્રી, મારો કહેવાનો પ્રશ્ન એ છે, દિલીપભાઈ તમે બેસો 2 મિનિટ.
પણ ઓડા આવે છે તો ઓડાની વાત કરો ને, આપણે અહીંયા અમદાવાદ કોર્પોરેશનની વાત કરો, ઓડા ઓડા કરશે વાત.
હું તમને મેયરશ્રી, મારો ટેકનિકલી મુદ્દો છે, વરસાદી ભરાતા પાણી એ મારો ટેકનિકલી મુદ્દો છે.
વિસ્તાર કો પર્ટિક્યુલર ભાઈ, તમે તો બધા રોડ કહી દીધા આખે આખા પાણીના ગરકાવ થઈ ગયા, એ રીતે વાત કરો છો ખાલી ખાલી.
આખા એ તો વરસાદ આવશે,
જ્યાં ભરાયું ત્યાં કઈ જગ્યાએ વ્યક્તિગત આ જગ્યાએ ભરાયું એવું કહેવાય. આખા રોડના રોડ કહી દીધા.
આખા અમદાવાદમાં પાણી ભરાય છે, વરસાદ આવશે એટલે તમને ખ્યાલ આવશે. હું તમને પાણીના એને
ચોક્કસ ભાઈ નહીં, 5 ઇંચ 6 ઇંચ વરસાદ પડે તો જગદીશભાઈ પાણી તો જે ભરાય તો એની સમય મર્યાદા નક્કી હોય.
હું તમને એક મુદ્દો મેયરશ્રી, હું તમને
નહીં, આટલા સમયમાં પાણી નીકળી જાય સમય મર્યાદા નક્કી હોય. એવું નહીં કે પાણી ના ભરાય. એવું તો કોઈ જગ્યાએ નથી કે પાણી ભરાયું હોય અને એ ત્યાં આગળ પાણી ના વરસાદ પડે પાણી ના ભરાયું હોય, એવું એક જગ્યા નથી.
તમે મારી વાતને સમજો, હું તમને ટેકનિકલી મુદ્દો જ કહેવા માંગુ છું, પ્લીઝ બેસો તમે.
અમેરિકા હોય ભાઈ, હા,
મેયરશ્રી, મારો કહેવાનો મતલબ છે વરસાદી
દુબઈમાં હમણાં 3 દિવસ એરપોર્ટ બંધ રહ્યું હતું ભાઈ. એટલે પાણી ભરાય એવું નહીં, પાણી સમય મર્યાદામાં નીકળી જવું જોઈએ, એની સાથે સંમત છીએ.
તમે
પણ એવું ના કહેવાય કે પાણી ભરાવું ના જોઈએ.
પાણી નીકળવાની વાત તો જવા દો, તમને એ તો વરસાદ પડતો નથી.
નહીં, પાણી ભરાવું ના દેવું નહીં, સમય મર્યાદામાં નીકળી સમય મર્યાદામાં નિકાલ થવો જોઈએ પાણીનો, એ સહમત છીએ વાતમાં.
માન્ય મેયરશ્રી, વારંવાર રજૂઆત સભ્યશ્રી બોલી રહ્યા હોય ત્યારે ઇન્ટરપ્ટ કરવું યોગ્ય નથી. માનનીય મેયરશ્રી.
પાણી નીકળે છે ક્યારે? માણસો ડૂબી મરે છે ત્યારે, લોકોના વાહનો ડૂબાઈ જાય ત્યારે, લોકોની ઘર વખરી તણાઈ જાય ત્યારે નીકળે છે. મારો કહેવાનો મતલબ શું છે મેયરશ્રી, વરસાદી પાણીના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થાનો આપણે અભાવ છે. પ્રી મોન્સૂન પ્લાનમાં આપણે ફેલ ગયા છે, એટલે હું તમને સ્પષ્ટ કહું છું.
અને મેયરશ્રી, વરસાદી પાણીના નિકાલની વાત કરે છે. મહાનગરપાલિકા દ્વારા 63,000 કરતાં વધારે કેચપીટો જે આવેલી છે એ તમામ કેચપીટો સફાઈ કરવામાં આવી છે. જ્યારે વરસાદ પડે ત્યારે જ એની સાથે સાથે અન્ય વસ્તુ જ્યારે તણાઈને આવે એ કેચપીટ પર જમા થાય, એને દૂર કરવામાં આવે છે.
ચેરમેન સાહેબ,
પ્રી મોન્સૂન પ્લાનની અંદર જે પણ વોટર લોગિંગ સ્પોટ છે ત્યાં આગળ કોર્પોરેશનના કર્મચારીને પણ ડેપ્યુટ કરવામાં આવેલા હોય છે.
જ્યારે વરસાદ આવશે મેયરશ્રી, વરસાદ આવશે ત્યારે ખબર પડશે કે
અને ભૂતકાળની અંદર લાંબા સમય સુધી જે પાણી ભરાઈ
એ ઇમરાનભાઈ,
તમારી
રહેલું હતું, આ વખતે વરસાદ બંધ રહ્યા પછી થોડાક જ
ઇમરાનભાઈ, એ ઇમરાનભાઈ.
ચેરમેનશ્રી,
સમયની અંદર આ પાણી નીકળી
તમારી
સ્પેશિયલ અહીંયા કેસપીટોની વાતો કરો છો, એ એક એક કેસપીટો જઈને તપાસ કરો.
જાય છે. તદુપરાંત 75 જેટલા
હાથ ગણાના
તમારી કેચપીટોની
દિલીપભાઈ વચ્ચે ના આવો,
નથી આવ્યો,
સફાઈ,
દરેક નંબર નહીં લાગે.
કોન્ટ્રાક્ટરે હાથ લગાડ્યો નથી
પાણીના નિકાલની
નીરવભાઈ
આવ્યો.
વ્યવસ્થા
બેઠા છે,
કેસપીટો
એ જ્યારે થશે ત્યારે
દિલીપભાઈ વચ્ચે
સફાઈ કરવાના નથી.
તમને ખબર પડશે.
ના આવો તમે.
હું પોતે જઈને રૂબરૂ સફાઈ કરાવવા ગયો છું.
75 જેટલા તળાવોના વરસાદના પાણીથી ભરાવવામાં આવ્યા છે.
કેસપીટોને હાથ લગાડવાનો નથી આવ્યું છે.
પરિણામે પ્રી મોન્સૂન પ્લાનની આપણે વાત કરીએ કે નગરજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ
પાણીઓ ભરાય છે, ગંદુ ભરાય છે,
તમને વરસાદ આવશે મેયરશ્રી,
માટે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. ખંભાની કુવા પણ બનાવવામાં આવ્યા છે અને એનું રિઝલ્ટ પણ ઘણું સારું ખંભાની કુવાનું મળેલું છે.
ચેરમેનશ્રી, એ તમને જ્યારે વરસાદ આવશે,
પરંતુ આજે આ વાત કરીને સાતાની વરસાદ પડે અને તરત તરત પાણી ઉતરી જાય.
વરસાદ આવશે એટલે ખબર પડશે કે તમારી
પાણી હંમેશા વરસાદ બંધ રહેતા તરત જ આ બધું જ પાણી ઉતરી જતું હોય છે. માન્ય મેયરશ્રી.
કામગીરી કેવી છે. એ વરસાદ આવશે ત્યારે તમને ખબર પડશે. તમે 2 દિવસની રાહ જુઓ ચેરમેન સાહેબ, હું તમને યાદ કરાવું છું. હવે મેયરશ્રી બીજી મારી.